હાલ અમિતાભ બચ્ચનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો અઠ્યાવીસ વર્ષ બાદ મિસ વર્લ્ડ સ્પર્ધાનો ગ્રાન્ડ ફિનાલે ભારતમાં યોજાયો હતો અને જેનું આયોજન મુંબઈમાં કરવામાં આવ્યું હતું. ચેક રિપબ્લિકનની ક્રિસ્ટીના પિઝકોવાએ એકોતેરમી મિસ વર્લ્ડ બે હજાર ચોવીસનો તાજ જીત્યો છે, જ્યારે ભારતનું પ્રતિનિધિત્વ સિની શેટ્ટીએ કર્યું હતું. પરંતુ જ્યારે ઓગણીસો છન્નુંમાં ભારતમાં પહેલીવાર તેનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે તેણે બોલિવૂડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચનને કંગાળ કરી દીધા હતા. વર્ષ ઓગણીસો છન્નુંમાં ભારતમાં પહેલીવાર મિસ વર્લ્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન અમિતાભ બચ્ચન બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં જાણીતું નામ બનાવી ગયા હતા. આ વર્ષે બિગ બીની એબીસીએલ નામની કંપનીને મિસ વર્લ્ડ સ્પર્ધાના આયોજનની જવાબદારી મળી અને આ તેમના માટે મોટી તક હતી. અભિનેતાએ આશા હતી કે આનાથી તેને કરોડોનો નફો થશે, પરંતુ તેઓને ઓછી ખબર હતી કે આ સોદો ખોટનો સોદો હશે. મળતી માહિતી મુજબ જ્યારે મિસ વર્લ્ડ સ્પર્ધાની જાહેરાત કરવામાં આવી ત્યારે લોકોએ તેનો જોરદાર વિરોધ કર્યો હતો અને આ ઘટનાના વિરોધમાં વિવિધ પ્રકારના દેખાવો પણ યોજાયા હતા અને લોકોએ કહ્યું કે દેશની અન્ય મહિલાઓને અપમાનિત કરવા માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.